બીએનઆઈ શબ્દ ઘણા લોકોએ સાંભળ્યો નહીં હોય. ચાલીસ વર્ષ પહેલા આની સ્થાપના જે છે એ યુએસએમાં થઈ હતી. ભારતની અંદર આવતા આવતા એમને વીસ વર્ષ થઈ ગયા. વીસ વર્ષ પહેલા ભારતમાં બીએનઆઈ નો પ્રવેશ થયો અ, મુંબઈથી. એના પછી ધીરે ધીરે રાજકોટ આવતા સાત વર્ષ પહેલા જ આવ્યું, એટલે તેર વર્ષ રાજકોટ આવતા લાગ્યું. પરંતુ આપણે સૌ અ, જે અલગ પ્રકારે બિઝનેસ કરી રહ્યા હતા, રાજકોટ છે વિશ્વના નકશા ઉપર બિઝનેસ માટે જાણીતો હતો, પણ સાત વર્ષ પહેલા જે બિઝનેસ કરવાની આપણી રીત હતી એનાથી કંઈક અલગ રીત આપનારા વ્યક્તિ એટલે કે આપણી વચ્ચે બીએનઆઈના રાજકોટ ના સ્થાપક, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર એવા કશ્યપભાઈ છોટાઈ આપણી સાથે છે, જે બીએનઆઈને રાજકોટમાં લાવ્યા અને પછી રાજકોટના લોકો સવારે સાડા સાત વાગે બિઝનેસ માટે મળતા થયા, સાડા સાત વાગ્યામાં બિઝનેસ કરતા થયા અને આ જર્ની ચાલુ થઈ. આજે બે હજાર અઢારમાં સપ્ટેમ્બરમાં ચાલુ થયેલો જે સિલસિલો છે, ત્રણ હજાર કરોડથી વધારેનો બિઝનેસ કરી અને અ, રાજકોટની અંદર સાત વર્ષનું સેલિબ્રેશન કરી રહ્યું છે અને પ્રશસ્ત ઇવેન્ટ અમે કરી રહ્યા છીએ. આજે આપણી આ પ્રેસ કોન્ફરન્સ છે, સાથે સાથે બાજુનો જે હોલ છે, ગ્રાન્ડ બોલ રૂમ, ત્યાં અમારી વન ટુ વન કોન્ક્લેવ પણ ચાલી રહી છે. આપ સૌ અ, એમના જે છે ફૂટેજ લઈ શકો છો. અ, આ પ્રેસ કોન્ફરન્સ પછી ત્યાં ઘણા બધા અમારા બીએનઆઈના મેમ્બરો જે છે એ કેવી રીતે બિઝનેસ કરે છે તમને જોવા મળશે.
ત્રણ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જેમાં બીએનઆઈ જેવું ઓર્ગેનાઇઝેશન બહુ સક્સેસફુલ થઈ ચૂક્યું છે ચાલીસ વર્ષથી. પહેલામાં પહેલું તો છે કે બધા એકબીજાને મદદ કરવાના હેતુથી જોડાય છે. કોઈ વ્યક્તિગત ઓફકોર્સ પોતાના બિઝનેસ માટે છે, પણ બધાને હેલ્પફુલ થાય છે. સેકન્ડ, જે નેટવર્ક છે આપણું, વર્લ્ડ વાઇડ સેવન્ટી સિક્સ કન્ટ્રીઝનું નેટવર્ક છે. ઇન્ડિયાની અંદર જોઈએ તો એકસો ને એકત્રીસ સિટીઝમાં નેટવર્ક છે. એ બહુ સ્ટ્રોંગ છે. છેલ્લા ચાલીસ વર્ષની મહેનત છે. ઇન્ડિયાની અંદર જોઈએ તો વીસ વર્ષની મહેનત છે, એના દ્વારા નેટવર્ક બનેલું છે. અને ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ટ્રેનિંગ છે. એ બીએનઆઈ પાસે બાર જેટલી અલગ અલગ ટ્રેનિંગ છે જે બિઝનેસ ઓનરને કેવી રીતના વધારે હેલ્પફુલ થાય પોતાનો બિઝનેસ ગ્રો કરવામાં, એ જેને લીધે આ યુનિક થાય છે બીજા ઓર્ગેનાઇઝેશનની કમ્પેરિઝન.
એ આપને આત્મનિર્ભર બનાવશે. જે ટેરિફ આવ્યો છે ને, ટેરિફ એક્સપોર્ટ બંધ નહીં થાય, એક્સપોર્ટ થશે.
એક્સપોર્ટ બંધ નહીં થાય ને? અમેરિકામાં એક્સપોર્ટ થશે જ.
એના રસ્તા આપણા લોકો શોધશે કે કયા રૂટથી કઈ રીતે એને ચેલેન્જ આપણે સોલ્વ કરવું. આપણી ઇન્ડિયાની જે પબ્લિક છે એ એટલી શાર્પ છે કે વર્લ્ડથી કે કોઈ પણ ચેલેન્જ આવશે આપણી સામે, એ ચેલેન્જને આપણે ઓવરકમ કરી અને નવા રસ્તા ગોતશું, આપણે આત્મનિર્ભર થશું. મને આજે ટેરિફ નડે, હું ત્રણ મહિના એના માટે જજુમીશ અને એનો રસ્તો ગોતીશ અને ચોથે મહિને મારી પાસે એનું સોલ્યુશન હશે. એટલે કોઈ પણ ચેલેન્જ આવશે એના માટે આપણે ઇન્ડિયાની પબ્લિક રેડી છે. કોઈ પણ ટેરિફ આવશે, કાં ઈ ઝૂકશે કાં આપણે ઉપર આવશું. એટલે એનાથી ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ ટેરિફ આવે, કોરોના આવી ગયું હતું તો કોરોનાને આપણે સર કરી લીધું હતું, તો ટેરિફને પણ આપણે સર કરી લેશું.